બાપુ આદિવાસી પીલ
ડોહીએ મોકલો લે દવા
બરાબર હે, પણ જો હે ને પેલો એક ગીત ગા.
લેતો તો લેસે નહીં ગો.
આવરે માલણ આવ, ઓ બે બેઠો આવ, ડોહી ના આવે એના પેલી.
હું ગીત ગાયલા બોલાવે એક ગીત ગો મીઠો મીઠો.
બોલા તો નહીં, ખાલી ગીત ગાઉં.
એમ
એમ એ ગાઉં તો હું તો પરી તો ગાતો નહીં, ગીત ગાઉં ખાલી. એ તમે યાર શક છોડવાનું કે આ શક કરવાનું છોડવાનું, તમે કેટલા પૈસા લેવો એમ કહું.
તું આપણો ગીત ગાતો એમ ગીત ગવાય.
પણ આવરે માલેણ આવ એનો મતલબ એ નહીં કે કોઈકને બીજીને બોલાવતો, એનો મતલબ એ કે થને બોલાવતો હું.
બીજી બોલાવતા કેમ
આ પણ નોમ તો નતું લખેલું ને કે બીજીને બોલાવતા એમ.
નામ તો નતું લખેલું. હા
ચૂપ, જોર જોરમાં તારે ને અવાજ નહીં કરવાનો મન, કેમ કે આપણ મોટું નામ હે યાર, અને તું આ બૈરો યાર બોલે તો ઇજ્જત ને પથારી ફેરવી જાય. કોઈ દસ પંદર જણા બેઠેલા હોય તે આવીને તું બે બા બા બે બા બા કરે તો આબરૂની પંદર વાની થાય.
તું એવો હે ને કેવો હું આ
હું કેવો હું? કાળો હું, તોળો હું, પીળો હું, કેવો હું?
કેવો હું તો
પણ હા, એક આદત માર ખોટી હે, ખબર હે કે? ખબર હે તને?
ખબર હે કે થન
મને નહીં ખબર, તને ખબર હે?
તું કેતા ખોટી હે, હું ખોટી હે?
એક આદત ખોટી હે, તને ખબર હે?
નહીં ખબર મન
તો મને કઈ ખબર હે મારી આદત કઈ ખોટી હે? કમ્પ્લીટ જ છું આપણ સિંગલ, હા બરાબર જ છું. અને તું કેમ આવી?
કોમ નહીં
કોમેજ છે આખી જિંદગી, કોણ કે નહીં એમ કોમેજ કરવાનું હે. પણ હે ને મને થોડીક વાર આરામ કરવા દે અને જાન લેદવા જાન જા પીસ હે કે થન હું પેલો કેતા હોજે હમાસાર કરું જા.
હું હોય જાય હવે સર કરે
જા કે તો નવરાત્રી ને જા, નવરાત્રી હોજે આપણે જવાના ફરવા.
જાવું હે થન તો ફરવા આવનું કોમ હે તો
જા ને લેતી થા તું ને હું આવું. જો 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 કે જો તમે તો નેનામો, પણ અમાર નમણું પરે એમ ખબર હે મન, તમે નેનામો બાયલી કીધી નમે જ દે એમ, ફૂલ હાથ કરે તો બાયલી ને નમે, આદમીઓને જ નમણું પડે.
લેતી થવા કોઈ દે લે ને નમો તો
તમે હે ને તમારી દોનત હે ને ખોટી હે મને ખબર હે, બૈરોની દોનત એક નમવાની ખોટી હે મને ખબર હે.
હારીશ દોલે ખોટી હે તું હેડ દે તો
બીજું કોઈ નહીં કેતો હું છું, મારે એટલું જ કેમ હે કે ગમે તે આદમી ક્યાંક જઈને બેઠો, પસાટોળોમાં હોટોળોમાં જઈને બેઠો તો તમારી એટલી તમને ખબર નહીં પડતી કે એને કોઈ ઇજ્જત હે, પણ તમારે બીજું કઈ ટા ટા ઠા બસ તમારે શકે છે, બીજું કોઈ નહીં.
અરે તો પણ ડોકે રખડવાનું ને અમને ચિંતા થાય.
ખવાનું હે રખડવાનું જ થાય કે
સૈયો હે, ડોહી હે, બીજી પણ બીજી નહીં લાવણી, બરાબર હે? પણ આ તો ખાલી ડાયલોગ બોલી ગયો એનામાં તો મરજી ને કડી જા, બરાબર?
બીજું કે તો બીજી લાવણી હે. મરજી
તમારે ચિંતા થતી હે પણ માર પૂરું કરવું હે તમારે નહીં હે. થા ટેન્શન નહીં લેને કા, ટેન્શન નહીં લેને કા, ટેન્શન દેને કા. ખબર છે, જો તું આવી હે લેડવા, મન ખબર જ છે, મન આવી હે તું બોલાવડા હે ને.
તો બોલાવડા સાવ કે લેવા નહીં
તો તું એમ કામ કરતી એના ખેતરમાં જઈને એકલી જ લેતી તો શું થાતું? હમ આ તો ખરું હે, હું એકલો બેઠેલો હું, નકર ચાર પાંચ જણા બેઠેલા હોત તો મારી તો ઇજ્જત નહીં હુરત.
તો હું લેવા એકલી જ જઉં.
આ તો ડોહી તો બેહવાય નહીં દીધી હે.
તે જાય કોમેસ કરતા હે થુસ્ત કરે.
અરે નહીં કરતા, ખુજામાં પેણો કાઢી નાખો દન ફરે
તેડા બધું એ જાતે ફરવા તે સૂકો રોટો આવીને ખાજે.
એનો બુધ હું ખાવા કરું હુક્કો. આ હું કેટલો દુબળો પરો તને ખબર હે?
તે કોમ કરવું પડે.
કોમ દુસ્તી નહીં પરો, હું થારા દુસ્તી પર હું ટેન્શનમાં ટેન્શન જ.
હું ટેન્શન
આ જ્યાં બૈરી કરીને થન લાવીને મેં કેરમાં ટેન્શન જ
તે હું લેવ લાવતો કડી કો લાવડાની બીજી લાવડી પડે.
કણે કહું. જો પેલો તમાર બાવો પેલો જોવા માટે, બરાબર? એ દી ઉપર દેખાતી મસ્ત આમ ગાય જેવી, પણ મને હું ખબર વહન ડોબા જેવી નીકળે હે. તું જો શાંતિથી ઊંઘવા નથી હે, શાંતિથી ફરવા નથી હે, શાંતિથી બીજું નહીં કહેતો કે વરી વરી શક કરી પાછી. તું એક કામ કર, હું કમાઈ જા જા, તું પેલી લેદી આવ જા, હું શાંતિ હું જા.
કોઈને લેડવા જાય હેડે કો થારો બેહવું હે મન લેડવા કાઢી એકલી તું એ ખાય તો હે
જો હું તને લેવા આવેલો, બરાબર? કોઈ તું મને નહીં લેવા આવી. હું કહું એમ થાર કરવું પડે, હું કહું એમ થાર કરવું પડે.
નેર કરું એકલી જ તો ને કરું જા.
કેમ ન કરે? કરવું પડે. જય હી થન મેં લાવી હે ને એ મારી જિંદગીની પથારી ફેરવી ગઈ હે.
હું લેવું
રોવાનું થાય પણ પોણી નહીં આવતું ઓહોમાં.
રોલા બેઠો બેઠો
પેસ એકલો જાય ખૂણામાં જાય રો, હાલ તો નહીં રોવાય. તું એક કામ કર, તું લેદવા જા પેલી, નકર એક કામ કર, તું મારી જિંદગીમાંથી જવા માટે તું કેટલા પૈસા લેહી બોલ, ફટાફટ બોલ ને, તું કેટલા પૈસા લેહી?
નહીં લેવાલા બાર જાવું હોય તો જાતી રહો અવરોધ બીજી લાવજે.
અવરસ તું જાત રહી તો માર એક સોરી રોટો કુણ ખવડાવે?
તું લાવે બીજું કોણ ખવડાવે?
આ તો કાઠો જીવ કરીને હું તો કહું, નકર મન હો ટળતો હોત ને આતરા ને તો થન કાઢી મેલી હોત. પણ આ તો મુહ ને છત્રીની સાથી વાળો હું, એ તને સાથી પણ ડગરો મેલી દાબી હાઈ રહું. તું જાન લેદવા જા જા, એ કહે.
કે હરમુ બાયલી કીધી નમે જ દે એમ. ફૂલ હાથ કરે તો બાયલીને નમે, આદમીઓને જ નમણું પડે. કેમ કે આદમી જાણે આલીનો ટેમ્પો પર ઈકો ખૂનું જાજે પર જા લેતી આવ ને હું આવું જા વહણ જા
હું હેડ દે લેવાનું હે.
જાકે જા
જાકે જાતો રે.
જા જાકે લેતી આવ જા ઉપર.
ઉપર તો રે. જે તાજે રે ને લે કઈ હીરો.
દુઃખના ડુંગર સે બાઈ કે મરે મનાવું ડોહીઓ એવી છે કે ડોહીઓ હે ને ડોહીઓ પથારી ફેરવે, બીજું કોઈ ને. આ તો હું તો કાઠી સાથી વાળો હું તે ડોહી રાખી લો. તમારે સમસ્યા એવા છે મને ખબર હે, પણ તમે હે ને કઈ નહીં શકતા હો. મન બોજ રહેવાનું, આમ ખુલ્લી સાથી રાખી કાઢી મેલવાનું, બીવાનું ને.
કે
દિલ ના દા દિલ ના.
કેમ હે ઉસ્તાદ?
ઓ શાંતિભાઈ રામ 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 રામ.
રામ રામ.
બેજા શાંતિ છે યાર, આપણ ટેન્શન ને હે.
શું કરેલા?
બસ સારું હે. થાર કેમ હે બોલ,
માર તો ટેન્શન હે યાર.
કેમ લા?
યાર ડોહી રણ કરા નખા.
અલા ડોહીન તો તું હે ને ડોહી હેરાન કરે એમ.
પેલા
માં ડોહીની વાત કરવા જાઉં ને બેહી જાય એમ કહું ને હો તો બેહી જાય, ઊભી થા તો ઊભી થાય, બરાબર? હું જેમ કહું એમ કરે. ડોહીઓને એના કરતા ડોહીની વાતો મની મની તમે એમ કરો એના કરતા કાવે પડી લ્યો કે ભાઈ
યાર હું કરવાના ડોહી નહીં કે
ડોહીને ને ડોહીને ને હાથની હથેળી ઉપર રાખવાની હે આમ, ખબર પડી? એમ બી બિન ડોહીઓને નહીં રહેવાનું હે. વાત કરે ગમે તેવી ડોહી હે ને કેદી ડરવાનું ને જીવનમાં, બરાબર? એ તો ડોહી તો શું કે ખબર હે, આજ તો થન જો, આજ તો થન હોમી બોલી, બરાબર? કાલ થન હે ને કાલ કાગરી તો રાવે
યાર, પણ બીજ રેમ હે તો
બીન. અરે ડોહીઓ બીન રહેવાનો.
પેલા યાર.
એક કામ કરે, ટોકણામાં દવા લઈને પી મરી જવા નહીં વાંધો. આ આવા નાવા તમે હે ને આવા નાવા આખું દેશ બગાડી નાખો, આ ડોહીઓને ગુલામ કરી નાખો. આ ડોહીઓમાં ડોહીઓ કીધી ન બીવાનો વાત કરે, સમજણ પડી? માર હે ને કેરમાં આમ ફટ દઈને ડોહીને કહો ને ફટ દઈને જે કેવું હોય ને એ કરે, બરાબર? કેમ કે બીજ હોય આદમીની આપી લાવી હે બાયલી ના આપી, બાલી આપો નહીં લાવી, ખબર?
સાચી વાત થેલા, સાચી વાત થેલા, સાચી વાત,
હા એમ એમ ગભરાઈ ન જો, આમ વાત કરો ગભરાઈ ન જવાનું હે. બાલીઓ તો આપી રાખેલી હે, આમ બાલી આપો નહીં રાખેલા. હંમેશા એટલું યાદ રાખવાનું, બરાબર? બાયલીથી કીધી બીવાનું ને, બરાબર?
સાચી વાત થેલા,
હા એમ
હજી શું કરેલા લેડવાનું હે બીજા
ચૂપ બે જણ બે અવાજ ન કરવાનું, અવાજ ન કરવાનું, બસ. સમજણ પડી ગઈ? જો બેહી ગઈ કે?
સાચી વાત થેલા,
હા એમ બેહી જવું જોઈએ. બાયલીથી બી જ રહેવાનું હે, બાયલીથી કીધી ને બીવાનું એમ. બાયલી હે ને ઈશારો પર રમે. જો હડ થારા નજરો હમે જોલે, ઊભી થા,
સાચી વાત થેલા.
બે જા, બે જા કહું, ફરીથી ઊભી થા.
ઊભી થઈ જા. જો કોણ કેવા બાયલી ખબર હે? એ કણો ને આદમીનો ડર.
સાચી વાત છે લા.
બાયલી થન બિહારી દેશ ગોડા દવા ભી મરી જા કે આવા તો કઈ કરે છે. જો હું કહું ત્યારે જ બેહે, એ કર બેહે ને બાયલી નું હે ડર રહેવો જોઈએ. જા લે દવા જા, હું આવું, જા પડ જા. હંમેશા યાદ રાખવાનું, બાયલી ને ડર રહેવો જોઈએ. બાયલી ને ને જીવ રાખો, જીવ કરો, એવું પરો. સમજણ પડી ગઈ કે થાન?
સાચી વાત લા.
સારું તર જા તું જા. બાયલી આજ કે બાદ સીધી બાયલીની ગુલામી ને કરતો.
મારું લા.
જા રે રમારી નાખ તું તાર બાયલી જા રમારી નાખ. તમને કહું પાછો, બાયલી થી કીધી બીવાનું ને ડરવાનું ને, બાયલીને આપણા ઈશારાથી રમાડવાની, બરાબર? સમજણ બરાબર. વિડીયો ગમે લાઈક શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રોમ રોમ. પણ બાયલીથી બીવાનું ને, બાયલીથી હા.